નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. તો મિત્રો, પહેલાં તો મારા બધાને રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત મિત્રો, હોળી પછી બજારની અંદર ક્યાંક ને ક્યાંક થોડો ઘણો સુધારો આવ્યો હોય તેવું હાલ લાગી રહ્યું છે. અને મિત્રો, હાલની અંદર જીરા અને કપાસમાં મિત્રો 100-100 રૂપિયાનો સુધારો આવ્યો હોય તેવું મિત્રો ખાસ લાગી રહ્યું છે. તો મિત્રો, અમે અમારા ડેટા પ્રમાણે પહેલાંથી હાલની અંદર બજારની અંદર ક્યાંક ને ક્યાંક સુધારો તરફ હોય તેવું મિત્રો ખાસ લાગી રહ્યું છે. મિત્રો, ચેનલની અંદર જો તમે નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વિડીયો સારો લાગે તો ખાસ શેર કરી નાખજો. મિત્રો, જીરાની વાત કરીએ, જીરા બજારની, તો ખેડૂત ભાઈઓ, હોળી પહેલાં ખેડૂતોને ફર્સ્ટ ક્વોલિટીનો માલ હોય, સારો સારો માલ હોય તો મિત્રો તેનો બજાર માન માન મિત્રો ખેડૂતોને જીરુના ભાવ જે છે તે 3900, 3800, 3900ની આસપાસ માન માન મળી રહ્યા હતા. એ પણ મિત્રો ફર્સ્ટ ક્વોલિટી હો, ફર્સ્ટ નંબર જે સારી ક્વોલિટી હોય, સારી ક્વોલિટી, સારો માલ હોય તેના જ મિત્રો તેનું જ બજાર થઈ રહ્યું હતું. 3900, 3800, 3900 માંડ મિત્રો જઈ રહ્યું હતું હોળી પહેલાં. તો મિત્રો, હાલની અંદર જો આપણે આમ જોવા જઈએ તો 4000થી લઈ અને 4100 સુધી જીરાનું બજાર જઈ રહ્યું છે. એટલે કે જીરાની અંદર ક્યાંય ને ક્યાંય જે જીરાનું બજાર છે તે મિત્રો સુધારા તરફ જઈ રહ્યું છે. હાલની અંદર ખેડૂતોને આમ જોઈએ તો જીરામાં 4000થી 4100, એટલે કે 100 રૂપિયા જેવો, 100થી 150 રૂપિયા જેવો આસપાસ, સો આમ જોઈએ તો 100 રૂપિયાનો થોડોક ઉછાળો હોય તેવું મિત્રો જીરાની અંદર લાગી રહ્યું છે. એટલે મિત્રો, આ જે મોટો તહેવાર ગયો, આપણે હોળીનો જે તહેવાર હતો, તો તેની અંદર મિત્રો બજાર ક્યાંય ને ક્યાંય બંધ હતા. તો મિત્રો, બંધ બજારની હિસાબે આપણે એમ હતું કે હોળી પછી એ એક ભેરો સામટો માલ આવશે અને બજાર કદાચ ગગડવાની પણ શક્યતા છે. પણ મિત્રો, એવું ખરેખર કાંઈ બન્યું નથી અને હાલની અંદર જીરાનો ભાવ છે તે ટકેલા રહ્યા છે. અને હાલની અંદર ખેડૂતોને મિત્રો જીરાનું જો આમ જો મિત્રો વાત કરીએ તો 100 રૂપિયાનો સુધારો તરફ પડ્યું છે. હજી મિત્રો જો તમારે જરૂર હોય તો જ જીરું વેચવું. બાકી મિત્રો, માર્ચ જે મહિનો છે તે આખો જવા દેવો, કેમ કે માર્ચ મહિના પછી મિત્રો જીરા બજાર હોય કે કપાસ બજાર હોય, કોઈ પણ બજાર હોય, માર્ચ પછી મિત્રો સુધારો ક્યાંય ને ક્યાંય થશે. હવે મિત્રો, કપાસ બજારની જો વાત કરીએ તો મિત્રો કપાસમાં આપણે હોળી પહેલાં જો જોઈએ તો મિત્રો 1400 રૂપિયા આસપાસ બજાર હતું. તો મિત્રો હાલની અંદર સારો માલ હોય, ક્વોલિટીવાળો માલ હોય તો તેના મિત્રો 1500 રૂપિયા સુધી બજાર જઈ રહ્યું છે. તો મિત્રો ક્યાંક ને ક્યાંક કપાસમાં પણ જે 1400વાળા હાલની અંદર ખેડૂતોને સારા માલના 1500 રૂપિયા મળી રહ્યા છે. એટલે કે કપાસમાં પણ મિત્રો નોર્મલ તેજી છે અને 100 રૂપિયાની તેજી આવતી હોય તેવું મિત્રો લાગી રહ્યું છે. તો કપાસ જે ખેડૂતોને છે તેને પણ મિત્રો ક્યાંય ને ક્યાંય કપાસમાં પણ તેજી આવી રહી છે અને ધીમે ધીમે મિત્રો તેજી તરફ બજાર જઈ રહ્યા છે. કપાસ હોય કે જીરું હોય, બંનેમાં મિત્રો ધીમે ધીમે તેજી આવી રહી છે. કપાસ મિત્રો જો વેચવું હોય તો અત્યારે વેચી શકાય, કેમ કે થોડોક સુધારો છે. પણ મિત્રો અમારું અનુમાન કંઈક એમ કહી રહ્યું છે કે જીરું હોય કે કપાસ હોય, માર્ચ જે મહિનો છે તે આખો મિત્રો જવા દ્યો, ત્યારબાદ જ મિત્રો કપાસ હોય કે મગફળી હોય તમારે વેચવામાં ફાયદો રહેશે એવું મિત્રો અમારું એક અનુમાન છે. કેમ કે હવે ધીમે ધીમે બજાર મિત્રો અપ થતું હોય તેવું ખાસ લાગી રહ્યું છે. તો મિત્રો ખાસ મિત્રો આજના જ ડેટા પ્રમાણે એમ જોઈએ તો આજે જ મિત્રો મેં બજાર થોડીક જાણેલી છે કે જીરું બજાર પણ થોડુંક હલચલ છે અને કપાસિયા બજારમાં પણ થોડું ઘણું હલચલ છે. તો મિત્રો અઠવાડિયું 10 દિવસ આપણે જાળવશું એટલે ખબર પડી જશે કે બજાર હવે હજી કેટલું અપ થવાનું છે. તો મિત્રો ખાસ મિત્રો આજની આ જે માહિતી હતી તે આટલી જ હતી અને મિત્રો ખેડૂતો સુધી આ જે આજે મારી વાત છે તે પુગાડવામાં ખાસ મિત્રો ખેડૂતોનો પણ સહયોગ મારે જરૂર છે. તો આપણી ચેનલ છે એ ખાસ મિત્રો વિડીયો જો સારો લાગ્યો તો ખાસ શેર કરજો. તો મિત્રો બસ આજના વિડીયોની અંદર આટલું જ. મિત્રો બસ, જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.